પહેલો પ્રશ્ન, મહાભારત કોને લખ્યું હતું?
વેદવ્યાસ.
ઉત્તરાના મામાનું નામ શું હતું?
કીચક.
પાંડવોના પાંચ નામ.
યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ.
કૌરવો કેટલા હતા?
One hundred.
Ramayana કોને લખ્યું હતું?
વાલ્મીકી.
જટાયુના ભાઈનું નામ?
સંપાતિ.
બોલો ભાઈ, આ જ્ઞાન. હા, ભીષ્મ પિતામહના જ્યારે નાના હતા, બાળક હતા, એ વખતે ભીષ્મ પિતાનું બાળપણનું નામ શું હતું?
દેવવ્રત.
દશરથ રાજા હતા રામના પિતા, એમની ત્રણ રાણીઓના નામ. ચાર, ત્રણ રાણીઓના નામ. દશરથ રાજાની ત્રણ રાણીઓના નામ.
કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી.
દ્રૌપદીના ભાઈઓનું નામ.
ધૃષ્ટદ્યુમ્ન.
છેલ્લો પ્રશ્ન, ભીમની પત્ની અને એના બાળકનું નામ શું હતું? એક મિનિટ, ફરીથી. ભીમની પત્ની અને એના બાળકોનું નામ.
ઘટોત્કચ અને હિડિંબા.
ભાઈ, જોરદાર તાળીઓથી વધાવી લો આ બાળકને. અને આના ઉપરથી આપણે પણ શીખવાનું છે કે આપણા બાળકને અત્યારનું જ્ઞાન આપીએ છીએ, પણ સાથે સાથે વૈદિક જ્ઞાન પણ આ ધરાવે છે. આવું જ્ઞાન આપણા બાળકોમાં પણ હોય તો આપણા ભારતનું અને બાળકનું ભવિષ્ય પણ ઉજળું થાય. સાહેબ, આખી હનુમાન ચાલીસા બાળક ગાય છે. હા, તમે એને થોડી વાર માઇક આપો, થોડી વાર.